શહેરી વિસ્તારમાં પશુ રાખવા માટે નોંધણીના વિચિત્ર નિયમ બાદ સુભાનપુરા વિસ્તારમાં કાર્યવાહી હાથ ધરાઈ હતી. આ પૃથ્વી ઉપર માત્ર મનુષ્યનું જ અસ્તિત્વ હોય તે મનુષ્ય બધી પૃથ્વી ઉપર પોતાનું સામ્રાજ્ય જમાવી સ્માર્ટ સિટીના સિમેન્ટ કોન્ક્રીટના જંગલોનું નિર્માણ વધારી રહ્યો છે અને આ સિમેન્ટ કોન્ક્રીટના કહેવાતી સ્માર્ટ સિટીઓમાં વર્ષોથી મનુષ્ય સાથે રહેતા પશુધનથી તકલીફો થવા લાગી છે. આજ સ્માર્ટ સિટી તંત્ર ગોચરની જમીનો ખાઈ ગયું છે. રોજ માર્ગ ઉપર ખરાબ રસ્તાના કારણે કે વધુ પડતી ઝડપના કારણે અકસ્માત થાય છે, ત્યારે રસ્તા પર બીજા દિવસે વાહન ન ચાલે તેવું નથી થતું, પણ એક પશુ રસ્તે આવી જાય તેમાં એ પશુનો જ વાંક છે કે વાહન ચાલકનો તે ન જોતા રસ્તા ઉપર પશુ સ્માર્ટ સિટી તંત્રને જોવા ગમતા નથી. જે દેશમાં પહેલી રોટલી ગાયને અને અંતિમ કૂતરાને અપાતી હોય ત્યાં હવે કેટલાક સ્થાપિત હિતો પશુપાલન કરનારાઓને હેરાન પરેશાન કરી રહ્યા છે. શહેરી વિસ્તારમાં ઢોર રાખવા માંગતા પશુપાલકોને નોંધણી કરાવવી ફરજિયાત કરી છે. કદાચ આવનાર સમયે આ જ તંત્ર મનુષ્યના બાળકના જન્મ માટે પરવાનગી કે ઘરમાં પરિવારજનો માટે પણ નોંધણીનો નિયમ ન બનાવે, કેમ કે આ સ્માર્ટ સિટીનું તંત્ર છે. શહેરના સુભાનપુરા વિસ્તારમાં કુણાલ ચાર રસ્તા નજીક એક પશુપાલક પશુઓ રાખી જીવન નિર્વાહ ચલાવતો હતો. જો કે તેમને નોટિસો આપવામાં આવી હતી. પશુપાલન વર્ષોથી કરતા પશુપાલકો માટે પોતાના પશુઓ ખૂબ જ લાગણીથી જોડાયેલ હોય છે. તેમની નોંધણીનો નિયમથી પશુપાલકોમાં નારાજગી છે. આ ભાઈ દ્વારા પણ નોંધણીનો અયોગ્ય નિયમને દુર્લક્ષ કર્યું હતું, જે બાદ દબાણ શાખાએ ઢોરવાળાને તોડી પાડ્યો હતો. શહેરના અન્ય ગેરકાયદેસર બાંધકામો સામે દબાણ શાખાના હાથ ધ્રુજે છે, પણ લારી ગલ્લા ગરીબોના ઝૂંપડા તોડવામાં શૂરવીરતા થઈ જતી હોય છે. પશુપાલક દ્વારા તંત્ર સામે આકરા પ્રહારો કર્યા હતા કે પાલિકા તંત્ર ખોટી રીતે હેરાનગતિ કરે છે, અમારે પશુ રાખવામાં શેની પરવાનગી લેવાની હોય, તંત્ર અમને ખોટી રીતે હેરાન કરે છે. પાલિકા તંત્ર દ્વારા પશુપાલકો માટે યોગ્ય આયોજન કરવામાં આવે જેથી પશુપાલકોને પણ તકલીફ ન થાય, કેમ કે આઝાદીના આટલા વર્ષે શહેરો વિકસિત થઈ ગયા છે અને ગોચરની જમીનો બચી નથી. મનુષ્ય અને પશુઓનું સહઅસ્તિત્વ સંભવ જ છે, પણ આયોજન યોગ્ય થતું નથી એટલે સમસ્યાઓ ઊભી થાય છે.
અત્યારે અમે સુભા આ રોડ ઉપર બીએસયુપીના મકાનો છે નવરંગપુરા બાજુ બાજુમાં જે સંજીવની પાર્ક સોસાયટી છે, એમાં એની કોમન પ્લોટમાં દબાણ થયેલો હતો. એ ગેરકાયદેસર દબાણ માટેની અમે અગાઉ બે ત્રણ વાર નોટિસો આપી હતી, પણ ત્યાંથી કોઈ જવાબ નહોતા આવ્યા. એટલે આજ રોજ દબાણ શાખાની ટીમ લઈને આજ રોજ ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવેલ છે.
શું નામ છે આપનું?
મારું નામ નિકુંજ દુબે, બિલ્ડિંગ ઇન્સ્પેક્ટર.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.